લીધું પૈસા.
હેલો ગાઈસ, તો આપણા નવા vlog વિડિયો માં બધાનું સ્વાગત છે. તો આપણે જઈ રહ્યા છીએ માતાજીના મંદિરે. ભાભરમાં વાવ કટાવ રોડે આવેલું છે માતાજી જોગમાયાનું મંદિર છે. તો તમને માતાજીના પહેલા દર્શન કરાવીશું જોગમાયાના મંદિરના. તો બ્લોગ જોવાનું ચાલુ રાખવા. જોઈ શકો છો જોગમાયા મંદિરનો ગેટ છે, જોઈ શકો છો ફ્રેન્ડ્સ.
ગામ.
તો લાસ્ટ સુધી આપણો આ vlog વિડિયો ફ્રેન્ડ્સ જોજો. તો આપણે જોગમાયાના મંદિર મંદિરની અંદર આવી ગયા છીએ અને સામે આ મંદિર છે, જોઈ શકો છો ફ્રેન્ડ્સ. તો આ મંદિર ફ્રેન્ડ્સ બંધ છે હાલમાં, રવિવારે જ ખુલે છે. તો માફ કરજો ફ્રેન્ડ્સ, આપણે દર્શન નહીં કરાવી શકીએ.
હમ.
તો ફ્રેન્ડ્સ, આ જોઈ શકો છો આ બાવળીઓ છે અને માતાજીના જે બંગડીઓ આવે છે તે લટકાવેલી છે આ બાવળીએ જોગમાયાની. અને આપણે હવે જઈશું બગીચાની અંદર, તેનો ગેટ જોઈ શકો છો ફ્રેન્ડ્સ. આ ગેટ છે બગીચાનો, તમે જોવો.
જવા
અને ક્યારેક ફ્રેન્ડ્સ તમારે પણ આવવું હોય તો આવી શકો છો, પણ રવિવારે જ ફ્રેન્ડ્સ આવજો, તો ઘણા બધા લોકો હોય છે.
ધક્કો તો જવાની. ના.
અત્યારે કોઈ લોકો છે નહીં, રવિવાર નથી એટલે અમે ગયા છીએ આજ મંગળવારના દિવસે, એટલે આજે કોઈ આવ્યું નથી મંદિરે.
હમ હમ.
તો આ બગીચો છે ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો. તો તમને બધો જ બગીચો બતાવીશું ફ્રેન્ડ્સ. જોઈ શકો છો આ ગેટ છે. આ જુઓ ફ્રેન્ડ્સ, કેવો છે બગીચો, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ જુઓ આ બગીચો છે અને આ બગીચામાં અંદર એક મોટું તળાવ છે, પણ તમને બતાવીશું ફ્રેન્ડ્સ.
तो ये गाइस देख सकते हैं, ये ગાર્ડન है, हमारे जोगमाया का मंदिर है।
આ જુઓ અંદર પાણી ભરેલું છે, જોઈ શકો છો ફ્રેન્ડ્સ.
રેકોર્ડિંગ नहीं करूं?
તો મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ફ્રેન્ડ્સ, આવા જ વિડીયો જોવા માટે ફ્રેન્ડ્સ. આ જોઈ શકો છો આ કેવું છે તળાવ, તે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. તો આ ફ્રેન્ડ્સ સામે જોઈ શકો છો.
હમ
આ જુઓ ફ્રેન્ડ્સ, આ લપસણિયું પણ છે, અહીં જોઈ શકો છો. અહીં લપસવાનું છે, પણ ફ્રેન્ડ્સ અત્યારે કોઈ નથી આવેલું, રવિવાર નથી એટલે ફ્રેન્ડ્સ જોઈ શકો છો.
તું લફાશ, હું વિડીયો બનાવ.
આ છોકરા, નાના છોકરા હોય તેમના માટે છે, જોઈ શકો છો. આ લપસણિયું છે, આ જુઓ બહુ સરસ છે.
તો હું લપસણ તું બનાય.
તો તમે પણ ફ્રેન્ડ્સ અહીં ઘૂમવા ફરવા આવી શકો છો રવિવારે ફ્રેન્ડ્સ, આવજો ટાઈમ મળે તો.
લે.
આ જોઈ શકો છો ફ્રેન્ડ્સ.
આ જુઓ, અહીં બાંકડા છે બેસવા માટે અને બહુ સરસ મજાનો બગીચો છે અને બહુ સરસ અહીં તળાવ છે, જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, અમે બધું જ તમને બતાવીશું, તો લાસ્ટ સુધી આપણો આ વિડીયો જોજો ફ્રેન્ડ્સ. જોઈ શકો છો, આ નજીકથી તમને બતાવું તળાવ, જોઈ શકો છો ફ્રેન્ડ્સ. આ જુઓ, બહુ જ મોટું તળાવ છે, જોઈ શકો છો. આ ફ્રેન્ડ્સ બગીચો છે. મિત્રો, આ વિડીયો કેવો લાગ્યો તો કોમેન્ટમાં જરૂર જણાવજો ફ્રેન્ડ્સ. આવા જ વિડીયો મારી યુટ્યુબ ચેનલમાં આવશે. આવનારા વિડીયો જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને ફ્રેન્ડ્સ સબસ્ક્રાઈબ કરી દેજો પ્લીઝ. આવા વિડીયો જોવા માટે ફ્રેન્ડ્સ જોઈ શકો છો ફ્રેન્ડ્સ, તમે જુઓ ફ્રેન્ડ્સ, આવો નવો છે, ચારેકોરા રસ્તો છે ને વચ્ચોવચ્ચ આવું તળાવ છે, જોઈ શકો છો ફ્રેન્ડ્સ તમે. તો ફ્રેન્ડ સ્કીપ ના કરતા વિડીયોને ફ્રેન્ડ્સ, ફૂલ વોચ કરજો ફ્રેન્ડ્સ.
અસલ આવે રો. હા ભાઈ,
બહુ જ સરસ છે આ બગીચો, જુઓ ફ્રેન્ડ્સ. અને આ જોગમાયાનું મંદિર છે, એની પાછળ જ છે ફ્રેન્ડ્સ આ બગીચો. અને જે પણ આ માતા જોગમાયાને માનતા કાંઈ પણ માને તો માતાજી એના એમના ઉપર બહુ જ કૃપા કરે છે અને એમનું કામ કરી નાખે છે થોડા જ દિવસોમાં.
બસ ને
તો આ જોગમાયાનું મંદિર છે ફ્રેન્ડ્સ, બહુ જ માતાજીની કૃપા હોય છે જોગમાયાની. આ ભાભરથી રાધનપુર રોડ ઉપર આવેલું છે આ મંદિર જોગમાયાનું.
થઈ ગયો ચાલ.
કટાવ ચાર રસ્તા પડે ત્યાં માતા જોગમાયાનું બોર્ડ મારેલું છે. તો ફ્રેન્ડ્સ, તમારે ફરવા આવવું હોય તો આવી શકો છો ફ્રેન્ડ્સ. અને આ પૂરો રસ્તો અને બધું જ બતાવીશું એ નેક્સ્ટ વિડીયોમાં ફ્રેન્ડ્સ બતાવીશું. કોમેન્ટ કરજો તમારે જાણવું હોય તો, આપણે ફૂલ વોચ કરીશું વિડીયાની, ક્યાંથી આવવાનું, કઈ તરફ જવાનું, બધું જ બતાવીશું. લોંગ વિડીયો બીજો આપણે બનાવીશું એમાં પણ ફ્રેન્ડ્સ તમે કોમેન્ટ કરીને જણાવો તો, નહીંતર આપણે નહીં બનાવીએ એવો આ વિડીયો બીજો. જોઈ શકો છો ફ્રેન્ડ્સ, કેવો છે આ બગીચો, તો જરૂર જણાવજો કોમેન્ટ કરીને ફ્રેન્ડ્સ.
હમ
આવા જ વિડીયો જોવા માટે ફ્રેન્ડ્સ મારી ચેનલને પ્લીઝ સપોર્ટ કરી દેજો.
ઓમ ભમી દાદી
તો તમારો ફ્રેન્ડ્સ ખૂબ આભાર ફ્રેન્ડ્સ.
રેડી ચાલુ.
તો અમે નાનકડા એવા ગામમાં રહીએ છીએ.
અને અહીંયાથી આવેલા છીએ અહીં ફરવા બગીચામાં. નજીક જ છે અમારા ભાભોરની બાજુમાં એક ગામ છે, ત્યાંથી અમે આવેલા છીએ. તો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને ફ્રેન્ડ્સ જણાવો અને લાઈક કરી દેજો.
ये कैसा लगा हमारा स्टाइल ન્યુ?
જોઈ શકો છો આમ કેવો
ये देख सकते हैं।
ઘૂમી રહ્યો છું તો બહુ જ મજા આવશે રવિવારે આવશો તો. પણ અમે આ.
આવી ગયો.